Audio Jungle.
નમસ્કાર, મુક્ત ગુજરાતી સમાચાર દ્વારા પ્રસ્તુત. વિસાવદર તાલુકાના અંબાડા જેતલવડ રોડ અતિ બિસ્માર, પૂર્વ સરપંચ દ્વારા નબળું કામ થયાનો આક્ષેપ. વિસાવદર તાલુકાની પ્રજાના નસીબમાં સારા રસ્તાઓ ના હોય એવું લાગે છે. જ્યારે ગેરંટી સમયમાં રસ્તાઓ ધૂળ ખાય તો પણ કોઈ જાતની એજન્સી સામે કાર્યવાહી કરવામાં આવતી નથી. આવી જ રીતે અંબાડા જેતલવડનો રોડ સાવ ધૂળ ખાઈ ગયેલ હોય તેમ છતાં રિપેરિંગ કરવામાં આવતો નથી, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી છે. ખુદ ગામના પૂર્વ સરપંચ વિઠ્ઠલભાઈ હિરપરા દ્વારા જણાવ્યું હતું કે આ રોડ ગેરંટી સમયમાં હોય અને આખો રોડ ધૂળ થઈ ગયો છે અને મોટા મોટા ખાડાઓ પડી ગયા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. આ વિશે અવારનવાર તંત્રને આ બાબતની જાણ કરવા છતાં કોઈ જાતનું રિપેરિંગ કે ખાડા બુરવામાં આવ્યા નથી. જ્યારે આવી જ રીતે અંબાડા ભૂતળી રોડ પણ ખરાબ થઈ ગયો, જ્યાં તંત્ર દ્વારા અમુક જગ્યાએ ખાડા બૂરી ચાલ્યા ગયા તેમજ થોડાક અંતરમાં કાંકરીઓ નાખીને ચાલ્યા ગઈ, જે હજુ સુધી કોઈ રિપેરિંગ કરવા નથી આવ્યું.
હાલો હાલો, મારું નામ છે વિઠ્ઠલભાઈ શામજીભાઈ હિરપરા, માજી સરપંચ. આજે આ રોડની હાલત બહુ ખરાબ થઈ છે. ભૂતળીથી અંબાળા અને અંબાળાથી જેતલવડ 20માં રસ્તા થઈ ગયા છે આવ, અને ગેરંટી પીરિયડમાં આ રસ્તા હોવા છતાં થીગડા બીગડા મારીને આડાઅવળા કરીને વ્યા જાય છે, પૂરા થીગડા લગાડતા નથી.
Reporter Kaushikpuri Goswami, MGS news, Visavadar.